Kutch કે જે પોતાના ગ્રામ્ય જીવન અને ગ્રામ્ય સંસ્કૃતિ તેમજ કલા કારીગરી માટે જાણીતું છે, ત્યારે કચ્છના વિવિધ સમાજની પરંપરાઓ, કળાઓ, સંસ્કૃતિ, તહેવારો, આભૂષણો વગેરે જેવી વિવિધ પ્રવૃત્તિઓને કચ્છનો 25 વર્ષીય યુવા ફોટોગ્રાફર કરણ આહિર પોતાના કેમેરામાં કેદ કરી રહ્યો છે અને પોતાની ફોટોગ્રાફીની કળા મારફતે નેશનલ લેવલ પર ફોટોગ્રાફીમાં રેન્ક મેળવીને કચ્છનું નામ રોશન કરી રહ્યો છે. તો સાથે સાથે કચ્છના ગ્રામ્ય જીવન અને સંસ્કૃતિ પર તે એક ડોક્યુમેન્ટરી પણ તૈયાર કરી રહ્યો છે અને કચ્છના ગ્રામીણ જીવનને ઉજાગર કરવાનો પ્રયત્ન કરી રહ્યો છે.
અને ફોટોગ્રાફી હું 2018થી કરવાની શરૂઆત કરી મેં. અને સ્પેશિયલી જો Kutch ઉપર ફોટોગ્રાફીની વાત આવે તો મેં 2019થી કરીને અત્યાર સુધી મેં કન્ટિન્યુઅસ Kutch ઉપર ફોટોગ્રાફી કરી છે, જેમાં કચ્છના લોકો, કચ્છના લોકોની લાઈફસ્ટાઈલ છે, પછી કચ્છના લોકોનું જીવન થઈ ગયું, હસ્તકળાઓ થઈ ગઈ અને કચ્છના અલગ અલગ લોકેશનો છે એ ફોટોગ્રાફીના માધ્યમથી હું લોકો સુધી પહોંચાડું છું. ફોટોગ્રાફી નો મને બચપનથી શોખ હતો, એટલે હું મોબાઈલથી ફોટોગ્રાફી કરતો, પછી ઘરે દાદાનો કેમેરો, પપ્પાનો કેમેરો હતા તો એનાથી હું રમતો અને નોર્મલી ફોટોગ્રાફી કરતો. તો ધીરે ધીરે એ શોખ વધતો ગયો અને વસ્તુને કલેક્ટ કરવી એ હું મારા દાદા પાસે શીખ્યો હતો કે કોઈ બી અલગ અલગ ચીજો સાથે કરવી, સાથે ભેગી કરવી. તો કચ્છનું બી કામ મને એ રીતે જ આઈડિયા આવ્યું કે આપણે આ કરી શકીએ છીએ. અને 2019માં મેં નેશનલ ફોટોગ્રાફી વર્કશોપ અમદાવાદમાં કર્યો, ત્યારે વિવેક દેસાઈ કરીને ફોટોગ્રાફર છે, એનાથી હું પ્રેરિત થયો અને એણે જ મને કીધું કે તું Kutch ઉપર કન્ટિન્યુ કામ કર. તો એના થકી મને આ અત્યાર સુધી આ આઈડિયાઝ આવ્યો છે અને હું કન્ટિન્યુઅસ એના પર કામ કરું છું. કચ્છના બધા તહેવારો વધુ પડતા મેં, જેમ કે જન્માષ્ટમી છે અને અષાઢી બીજ છે અને નવરાત્રિ, એના પર મેં કચ્છની ફોટોગ્રાફી કરી છે. અને એ સિવાય કચ્છના લોકોની લાઈફસ્ટાઈલ છે, કચ્છના લોકોનું જીવન છે, એનો પહેરવેશ છે, આભૂષણો, એ બધા ઉપર મેં ફોટોગ્રાફી કરી છે. અંદાજિત આંકડો આપી શકાય, અંજારના વધુ પડતા ગામો મેં ફરી લીધા છે અને ભુજની આસપાસના મોસ્ટલી એરિયા મેં કવર કર્યા છે. મેં 30 ડેઝ ચેલેન્જ લીધું, એમાં મેં 62 ગામોમાં ફોટોગ્રાફી કરી હતી, જે 30 દિવસોમાં મેં ફોટોગ્રાફી કરી હતી. અને એ સિવાય લગભગ કચ્છના 101 જેટલા ગામ તો મેં મિનિમમ કવર કરી લીધા છે અને અમુક ગામોમાં તો વારંવાર રિપીટ જવાનું બી થતું હોય છે. વેડિંગ ફોટોગ્રાફીની વાત કરું તો હું અત્યારે આહિર અને રબારી કાસ્ટના વેડિંગ ઉપર મેં વધારે કામ કર્યું છે. તેમાં રબારી જે લગ્ન સંસ્કૃતિ છે એ મને ક્યાંક ને ક્યાંક વધારે એનાથી હું જોડાયેલો છું. મતલબ કે એ વધારે ગમે છે, કેમ કે એમાં થોડી એક યુનિકનેસ જોવા મળે છે. આખા ભારતની અંદર એ પ્રકારના લગ્નો મેં બીજે ક્યાંય નથી જોયા. આહિર લગ્નો બી હોય છે, પણ હવે એ અત્યારના જે લગ્ન સિસ્ટમ છે એના જેવા જ થઈ ગયા છે. ચેલેન્જીસ, ઓકે, ચેલેન્જીસ તો મતલબ કે આપણામાં એવી આવડત હોવી જોઈએ કે લોકોને આપણે ફોટો પાડીએ છીએ તો આપણે એને સમજાવી શકીએ કે આપણે શું શું કામ આ બધા ફોટોગ્રાફ્સ પાડીએ છીએ અને આપણો ધ્યેય શું છે આના માટે. એટલે વારંવાર ક્યારેક થતું હોય કે કોઈ ગામોમાં આપણે જઈએ તો ત્યારે કેમેરા જોઈને એને બધાને એમ થાય કે આ શું કરશે, અમારા ફોટોનો ક્યાં ઉપયોગ કરશે, તો એને આપણે જો સમજાવીએ તો એ માની બી જાય છે. અને બાકી તો તમારે બસ એક હેલ્ધી રહેવું જોઈએ તો આપણે એ વધારે આપણે આપી શકીએ છીએ. અત્યાર સુધી હું મારી વાત કરું તો અમુક ગામોની અંદર, અમુક કાસ્ટની અંદર, જેમ કે આપણે ધોરડો બાજુ જત કોમ્યુનિટી ઉપર ફોટોગ્રાફી કરવા જઈએ તો એ લોકો પહેલાં ના પાડી દે છે, પણ એને આપણો ધ્યેય શું છે એ સમજાવી અને પછી જો એને વાત કરીને એને આપણો જે આ ફોટોગ્રાફ્સનો કઈ રીતે યુઝ કરશું એ બધું વાત કરી છે તો એ આસાનીથી માની જાય છે અને એ લોકો મતલબ કે ફોટોગ્રાફ્સ ક્લિક કરવા આપે બી છે. અત્યાર સુધી કચ્છના આહિર સમાજ, રબારી કમ્યુનિટી છે, જત કોમ્યુનિટી છે, ભરવાડ કોમ્યુનિટી છે અને એ બધી કમ્યુનિટીની મેં ફોટોગ્રાફી કરી છે. બીજી બધી કાસ્ટમાં બી મેં ફોટોગ્રાફી કરી છે, પણ મારો પહેલો મકસદ એ હોય છે કે જે આપણા કચ્છના જે ઓરિજિનલ પહેરવેશ છે, એમની લાઈફસ્ટાઈલ છે, જે રૂરલ કલ્ચર છે, એના પર હું વધારે ફોકસ કરું છું, કેમ કે એ ક્યાંક ને ક્યાંક ધીરે ધીરે હવે ઓછું થઈ રહ્યું છે. જ્યારથી આ વિકાસ વધી રહ્યો છે તો ગામડા હવે શહેર જેવા થતા જાય છે, તો એના કારણે હું એને પેલું ફોકસ એના પર રાખું છું. બાકી હું બધી કોમ્યુનિટીમાં કામ કરતો હોઉં છું. એવોર્ડ્સ મને અત્યાર સુધી સૌથી વધારે એવોર્ડ આપણા કચ્છના ફોટોગ્રાફ્સને મળ્યા છે. મેં Kutch સિવાય બારે ભારતમાં બી કામ કરેલું, પણ મારું એવોર્ડ્સમાં અત્યારે એવું છે કે હું કોઈ બી કોમ્પિટિશન માટે પેલી મારી પ્રાયોરિટી કચ્છના ફોટોઝની હોય છે, એ જ હું મોકલું, કેમ કે એના વિશે લોકો વધારે જાણે અને Kutch વિશે લોકો જાણે અને કદાચ એ ફોટો સિલેક્ટ થાય અથવા તો આગળ કોઈ એક્ઝિબિશનમાં જાય તો Kutch વિશે લોકો જાણે, એના માટે હું મારો પહેલો પ્રેફરન્સ કચ્છના ફોટોગ્રાફ્સ હોય છે. એમાં અત્યાર સુધી સોની બીબીસી અર્થનું એક નેશનલ ફોટોગ્રાફી કોમ્પિટિશન થયું, એમાં હું ફાઇનલિસ્ટ થયો હતો. ત્યારબાદ Gujarat State Art Teacher Photography Award જે સ્ટેટ લેવલનો હતો એમાં મારો ફર્સ્ટ રેન્ક આવેલો હતો. ત્યારબાદ પાપા હે તો પોસિબલ હે એવું જ એક અમદાવાદનું કોમ્પિટિશન હતું, એમાં બી ભુજનો ફોટો સિલેક્ટ થયો હતો. હાલ નેશનલ એવોર્ડ મળ્યો એ બી આપણા કચ્છનો ભાદરોઈ ગામનો ફોટો છે. અમદાવાદ નવજીવન ટ્રસ્ટ કરીને એક સંસ્થા ચાલે છે, તો એ લોકોએ નેશનલ ફોટોગ્રાફી ફેસ્ટિવલનું આયોજન કર્યું હતું અને એમાં વેડિંગ ફોટોગ્રાફી વેડિંગ મોમેન્ટ્સ કરીને સબ્જેક્ટ હતો, તો મેં આપણા કચ્છના રબારી લગ્નનો ફોટો મોકલ્યો હતો. એમાંથી એ ફોટોગ્રાફને સેકન્ડ પ્રાઇઝ મળ્યું. અને એ રબારી કોમ્યુનિટીની એક પ્રથા હોય છે કે લગ્ન બાદ જ્યારે પરિણીત યુગલ છે એ આવે અને કોડી રમે. ઇન શોર્ટ, બીજા બધા વીંટીથી વીંટી ગોતતા હોય છે, તો રબારી લોકોમાં એ લોકો કોડી શોધતા હોય છે. તો મેં એનો ટોપ એંગલથી ફોટો પાડ્યો હતો અને એ નેશનલ લેવલે સેકન્ડ રેન્ક ઉપર વિજેતા થયો હતો. ખૂબ જ સારો અનુભવ રહ્યો છે, કેમ કે અત્યારે કચ્છના આવા ઘણા બધા લોકેશન છે કે જે મેં પહેલાં શૂટ કર્યા, એની જગ્યાએ હવે ત્યાં બીજી વસ્તુ આવી ગઈ છે. જેમ કે 2019ની સ્ટાર્ટિંગમાં અમે ભુજિયો પર આખું સરસ કામ કર્યું છે, ત્યાં અત્યારે સ્મૃતિવન કરીને આખું એક મ્યુઝિયમ ઊભું થઈ ગયું છે. તો મારા માટે એ બહુ સારી વાત કહેવાય કે મારી પાસે જૂના ફોટોગ્રાફ્સ બી છે અને અત્યારના જે છે એના બી મને ફોટોસ છે. મારું એવું હોય છે કે હું કોઈ બી ગામ કે લોકો પાસે જાઉં છું એટલે ડાયરેક્ટલી ફોટોગ્રાફી શરૂઆત નથી કરતો, એની પાસે હું બધી માહિતી લઉં છું. આભૂષણોની જો સ્પેશિયલી આપણે વાત કરીએ તેમાં એવું હોય છે કે વિધવા લોકોના આભૂષણ અલગ હોય છે, નવપરિણીત છોકરીઓના, કન્યાઓના આભૂષણ અલગ હોય છે. તો મતલબ કે એ કાસ્ટ વાઇઝ બી બદલાઈ જાય છે અને એમની ઉંમર અને એના મતલબ કે પર્સનલ રીઝનના કારણે બી એના આભૂષણ બદલાઈ જતા હોય છે. તો મેં જેમ વાત કરી કે લોકોને મળી અને એની માહિતી લઈ અને પછી એના પર હું ડીપલી વર્ક કરું છું, જેના કારણે એ એક પ્રોપર વે આપણે આખું Kutch ઉપર કલેક્ટ કરી શકીએ અને લોકો સુધી માહિતી પહોંચાડી શકીએ. અમુક અમુક ગામોની અંદર એ લોકોના સિસ્ટમની જ્યારે બહારના ફોટોગ્રાફર આવે ને એની ઈચ્છા મુજબ એને પૈસા આપે છે, તો હું બી ક્યારેક ક્યારેક જાઉં છું તો ત્યારે એ મારી પાસે બી ડિમાન્ડ કરતા હોય છે, પણ એ ડિપેન્ડ થઈ ગયા કે આપણે એને આપવું ન આપવું અને આપણે આપણા કામ પ્રમાણે આપણી ઈચ્છાથી આપવું કે ના આપવું. અત્યારે કચ્છના અમુક ગામડાઓની વાત કરું, જેમ કે રતનાલ છે, મિંદિયાણા છે, નિંગાળ છે, તો એ બધાયનો હું કહેવાય ને ઘર જેવો સંબંધ થઈ ગયો છે. રતનાલ હું જ્યારે જાઉં ત્યારે મને એ લોકો હું જાણે એમનો દીકરો એ રીતે એ લોકો બિહેવ કરે છે. મને મતલબ કે હું આવું એની પહેલાં એને ખબર પડી જતી હોય છે અને ત્યાં મને જમીને જવાનું, મતલબ ત્યાં રોકાવાનું અને કહેવાય ને કે ઘર જેવું, મા અને દીકરા જેવો સંબંધ થઈ ગયો છે. તો એ વસ્તુ આપણે મતલબ કે આ ફોટોગ્રાફી જર્નીમાં મને આટલું બધું આ સારું એ લોકો મને સપોર્ટ કરતા હોય છે. એવું as a photographer ઘણા બધા લોકો આવું શીખવા માંગે છે અને કરવા માંગે છે, તો ચોક્કસ એ લોકો કરી બી શકે છે. આપણે જ આપણા કલ્ચરને સાચવવાનું છે અને આપણે જ આગળ લઈ જવાનું છે. મતલબ કે વિકાસની સાથે, સમયની સાથે આપણે આગળ તો વધવું જોઈએ, પણ આપણું કલ્ચરને સાથે રહીને આપણે આગળ વધવું જોઈએ.